Welcome to Chetu's Kitchen. તો આજે આપણે દેશી લીલી ચોળીનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે ચોળી મસ્ત એવી સુધારી લીધી છે, એકદમ સરસ ધોઈ અને આપણે આવી રીતે આવી જે દેશી લીલી ચોળી આવે છે એને આપણે સુધારી લીધી છે. અને આપણે હવે જે તો બાકી રાખેલી છે એને કટ કરી લઈશું. આવી રીતે ઝીણી ઝીણી આપણે કટ કરી લીધી છે. તો અહીંયા આપણે ચોરી સુધારી લીધી છે અને અહીંયા બે મીડિયમ સાઇઝના આપણે બટેકા સુધારી લીધા છે. અને અહીંયા આપણે આઠથી દસ કડીની આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. અહીં નાનું ટમેટું સુધાર્યું છે, લીલા ધાણા છે અને અહીંયા આપણે લસણવાળી ચટણી બનાવેલી છે. આ આ ચટણી આપણે ઘણીવાર રેસીપીમાં મૂકેલી છે, એટલે મેં પાછી આજે બતાવેલી નથી. એટલે લસણવાળી ચટણી તૈયાર અહીંયા આપણે લીધી છે. અને અહીંયા મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને સ્વાદ મુજબ મીઠું અને તેલ. આજે આપણે કાઠિયાવાડી દેશી ચોરીનું શાક બનાવવાના છે. લીલી જે ચોળી આવે છે, તો આપણે બે ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો લસણની જે કડીઓ કટ કરીને રાખેલી પહેલાં આપણે એને ઉમેરી દઈશું અને સરસ આપણે સાતળી લેવાની છે. થોડી લાલ કલરની થાય ત્યાં સુધી આપણે લસણની કળીઓને સાતળવાની, એટલે કે એમાંથી કાચો સ્વાદ ના આવે. ઘડીક બંધ કરી. તો અહીંયા આપણે લસણનો લસણની કળીઓનો કલર ચેન્જ થઈ ગયો છે, જો લાલ એવો થઈ ગયો છે ત્યાં સુધી આપણે લસણની કળીઓને સાતળવાની ને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને હવે આપણે ચોરીને ઉમેરી દઈશું. બટેકા પણ ઉમેરી દઈશું. પહેલાં આપણે ચોરી અને બટેકાને આપણે તેલ સાથે સાતળી લેવાના છે. અહીંયા હવે આપણે લસણવાળી ચટણી પણ ઉમેરી દઈશું. તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત એવું આપણે લીલી ચોરીનું શાક થશે. હવે આપણે લસણવાળી ચટણી સાથે આપણે શાકને સાતળી લેવાનું છે.
અહીંયા અહીંયા આપણે બધા મસાલા કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું, ટમેટું પણ ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા પણ ઉમેરી અને સાતળી લેશું. જે પ્રમાણે તમારે રસો જોતો હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. આપણે બહુ રસાવાળું નથી કરવાનું, રસ રસતું શાક બનાવવાના છે તો અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. તો અહીં આપણે અડધો ગ્લાસ લીધો તો એ પાણી બધું ઉમેરી દઈશું. કરીને આપણે બેથી ત્રણ સીટી લઈ લેશું. અહીં આપણે કુકરમાંથી જાતે જ હવા નીકળી ગઈ છે અને મસ્ત એવું આપણું શાક પાક્યું છે અને રસરસતું શાક બનાવેલું છે આપણે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું લીલી ચોળી બટેકાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.